જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma ખાસ જે વાત કરવાની છે આપણા ચણા વિશે કે અત્યારે આપણે જુઓ જીવામૃત અને નિમાસ્ત્રનો સ્પ્રે ચાલી રહ્યો છે અને મિશ્ર પાક છે, કપાસ અને ચણા. મગફળી લઈ લીધા બાદ ચણાનું વાવેતર કર્યું છે અને બે નંબર એક્સપોર્ટ વેરાયટીનું વાવેતર કરેલું છે અને આપણે ખેડૂત પાસેથી જ લીધેલા છે. ખેડૂત પાસેથી ખેડૂત ખરીદે. ખાસ તો એક તો આ અપનાવવાનું છે. કેટલું મસ્ત બિયારણ છે જુઓ, કંપની નો આપી શકે એ ખેડૂત એના ખેતરમાંથી આપને આપે છે. ક્યાંક ને ક્યાંક આપણી લેવાની લાગણી હોવી જોઈએ. બીજા નંબરમાં આ ચણા જે છે એનું પણ વાવેતર પારવું કરેલું છે, જેથી કરી અને બીજા ખેડૂતોને બિયારણમાં આપણે આપી શકીએ અને એ પણ પ્રાકૃતિક પદ્ધતિથી કરેલું છે. તો ખેડૂત મિત્રો, આપણે બુકિંગ ચાલુ છે. જે કોઈને લેવા હોય તે પંચાણું ત્રણ તાઉતેર અને પંચાણું બે બાસઠ આ નંબરમાં એડવાન્સ બુક કરાવી દેજો, કારણ કે આપણે ચણા જે છે એ લિમિટમાં ઉત્પાદન આપતા હોય અને જાજા બધા ખેડૂત જો માગે તો બધાયને ન આપી શકીએ, એટલા માટે આપણે એડવાન્સ બુકિંગ રાખ્યું છે. તો કોઈને જોતા હોય તો આ નંબરમાં વોટ્સઅપમાં મેસેજ આપવા વિનંતી, કોઈએ કોલ ન કરવો. આપણા બે નંબર ચણા છે જે એક્સપોર્ટ વેરાયટી છે, જે મધ્યમ દાણો થાય, મોટો પણ નહીં નાનો પણ નહીં, અને સફેદ દાણો કે જે ખરેખર ખાવામાં યોગ્ય છે. અને બનશે તો એ સુવિધા પણ કરશું કે આ જ જે ચણા છે એનો બેસન પણ આપણે ચખાડીએ, બધાને આનો ટેસ્ટ કરાવીએ કે પ્રાકૃતિક પદ્ધતિથી કરીએ તો એના કેવા ટેસ્ટ આવે છે. આવી પણ એક આપણી જિજ્ઞાસા છે. તો સૌ સાથ સહકાર આપો એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.